નમસ્કાર દર્શક મિત્રો, Lalkaar News સાથે હું મયુર મેવાડા. આજે આપણે ખાસ વાત કરીશું રાજકોટ સબ જેલની, મધ્યસ્થ જેલની. રાજકોટ મધ્યસ્થ જેલમાં ખેડૂત નેતા તરીકે પ્રસ્થાપિત થયેલા pravin ram કે છેલ્લા ઘણા સમયથી જે રાજકોટ જેલની અંદર બંધ છે, આજે તેમનો જન્મદિવસ છે અને જન્મદિવસના નિમિત્તે visavadar ના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના જે નેતા છે gopal italiya, તે તેમને મળવા માટે ગયા હતા. gopal italiya કે જે પોતે એક વકીલ પણ છે અને તે આજે સબ જેલ જે મધ્યસ્થ જેલ છે તે મધ્યસ્થ જેલની અંદર pravin ramને તેમના જન્મદિવસ નિમિત્તે મળવા ગયા તો જેલમાંથી તેમને મળવા દેવામાં ન આવ્યા અને તેમને એવું કહેવામાં આવ્યું કે તમને ઉપરથી મળવાની ના પાડવામાં આવી છે. ત્યારે જે કહી શકાય કે કેદીઓનો જે એમનો જે અધિકાર હોય છે તે અધિકાર ક્યાંક છીનવવામાં આવતો હોય તેવું દેખાઈ રહ્યું હતું અને આ જ બાબતે Gopal Italiyaએ પણ અનેક આક્ષેપો કરેલા છે. ત્યારે આ બાબતે આપણી સાથે ચર્ચા કરવા માટે senior advocate doctor Rajendra Shukla sir આપણી સાથે જોડાયેલા છે. આપણે તેમની જોડે ચર્ચા કરીશું કે આ જે કાયદાકીય ભાષા રીતે જો વાત કરવામાં જઈએ તો આ કેટલું અયોગ્ય કહી શકાય. શુક્લા સાહેબ, Lalkaar Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હા, નમસ્તે.
સાહેબ, ખાસ તો ચર્ચા શરૂ કરતા પહેલા હું એકવાર આપને વિડીયો બતાવી દઉં કે જે Gopal Italiyaએ રાજકોટ મધ્યસ્થ જેલની બહારથી જે વિડીયો બનાવ્યો છે એ પહેલા હું આપને દેખાડું, એ સંભળાવું કે એનું શું કહેવું હતું.
ની લડાઈ લડતા લડતા જેઓ હજુ પણ જેલમાં છે એવા પ્રવીણભાઈ રામના પિતાશ્રી ભોજાભાઈ, અન્ય પરિવારના સભ્યો, આજે બધા અમે ભેગા મળી રાજકોટ જેલ ખાતે પ્રવીણભાઈ રામના જન્મદિવસ નિમિત્તે તેમને વાત કરી, રૂબરૂ મળી, એમને શુભેચ્છા પાઠવી, એમના ખબર અંતર સ્વાસ્થ્ય પૂછવા માટે આવ્યા હતા. શરૂઆતમાં અમે અહીંયા મેઇન ગેટ ઉપર ફોર્મ ભર્યું, બધી વિગત આપી, તો અમને મેઇન ગેટથી જવા દીધા, ફોર્મ ભરી લીધું, સ્વીકારી લીધું, અમને વેઇટિંગમાં બેસાડ્યા અને ત્યાર પછી જ્યારે વારો આવવાનું નક્કી થયું ત્યારે અંદરના અધિકારી એવું કીધું કે Gopal Italiyaને મળવા દેવામાં નહીં આવે અથવા તો તમને બધાને મળવા દેવામાં નહીં આવે જો તમે ગોપાલનો આગ્રહ રાખશો તો. ત્યાર પછી મેં ઘણી ચર્ચા કરી કે મને કેમ નહીં મળવા દેવામાં આવે, કયા નિયમ, કયો કાયદો, કઈ જોગવાઈ, પ્રિઝન એક્ટ એટલે કે જેલનો કાયદો બનેલો છે એની કઈ શું જોગવાઈ છે. તો અધિકારીએ મૌખિક રીતે બસ અમે કીધું છે એટલે તમને નહીં મળવા દઈએ, અમને ઉપરથી કહેવામાં આવ્યું. એક જ વાતનું રટણ ચાલુ રાખ્યું. મેં ઘણી બધી વિનંતી કરી, રજૂઆત કરી કે કોઈ નીતિ નિયમ પ્રમાણે હોય તો કંઈ વાંધો નથી, પણ હવે મારી વાત માન્યા નહીં. ત્યારબાદ મેં એવું કીધું કે હું વકીલ તરીકે મળવા માંગુ છું. તો એમણે કીધું કે તમે નહીં મળી શકો, એ તો અમે નક્કી કરશું કયા વકીલ મળશે. સામાન્ય રીતે નિયમ એવો હોય છે કે કોઈ પણ XYZ વકીલ જેલની અંદર રહેલા કેદીને મળી શકે છે, કારણ કે વકીલ અને કેદીની મુલાકાતનો ઉદ્દેશ્ય લીગલ સલાહ, સૂચન, માર્ગદર્શનનો હોય છે. એવું જરૂરી નથી કે જે વકીલ કેસમાં હોય એ જ વકીલ મળી શકે, કેમ કે સલાહ તો કોઈ પણ વકીલ પાસે જ લઈ શકાય. એટલે પ્રવીણભાઈના કેસમાં વકીલ ગોપાલ હોય કે ન હોય, પણ પ્રવીણભાઈને જો ગોપાલ નામના વકીલ પાસેથી સલાહ સૂચન લેવી હોય તો પ્રવીણભાઈ અને ગોપાલ મળી શકે છે, આવો નિયમ. પરંતુ એમાં પણ જેલના અધિકારીએ મનમાની કરી. એક બાજુ ખેડૂતોની લડાઈ લડનારા લોકો જેલમાં છે. જુનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશભાઈ સાવલિયા અત્યારે ખેડૂતોની લડાઈ લડતા હતા તો એમના ઉપર ખોટી એટ્રોસિટી અને છેડતીની ફરિયાદ કરી જેલમાં પૂર્યા. પ્રવીણભાઈ રામ અત્યારે જેલમાં છે, રાજુભાઈ કરપડા જેલમાં છે, પણ ગુજરાતને ડ્રગ્સ વેચી અને બરબાદ કરનારા લોકો અત્યારે મહેલમાં છે, મજામાં છે, ખુશ છે. દારૂ વેચનારા, શિક્ષણ વેચનારા, આરોગ્ય વેચનારા, હલકી કક્ષાની દવા વેચનારા, કૌભાંડ કરનારા બધા જ લોકો બિંદાસ ફરે છે, પણ ખેડૂતોની લડાઈ લડનારા લોકો જેલમાં છે. પ્રવીણભાઈ રામની બાબતમાં તો પ્રવીણભાઈના ઘરે દીકરાનો જન્મ થયો અને એનો પહેલો જન્મદિવસ હમણાં જ ગયો, તો પહેલો જન્મદિવસ ઉજવવા માટે પણ પ્રવીણભાઈ હાજર ન હતા. એ ખરેખર ખૂબ જ આપણા માટે ખેદનો વિષય છે. આજે પ્રવીણભાઈનો જન્મદિવસ છે છતાંય પ્રવીણભાઈ જેલમાં છે, ખેડૂતો માટે લડાઈ લડતા લડતા. રાજુભાઈ કરપડા આપણા લોકપ્રિય ખેડૂત આગેવાન અત્યારે આ જેલમાં છે, અમને મળવા દેવાની ના પાડવામાં આવે છે. ગુંડાઓ, બુટલેગરો, ભાજપના લફંગાઓ બધું જ કરી શકે, પણ એક વકીલ ગોપાલ ઇટાલિયા જેલમાં પ્રવીણ રામને મળી શકતો નથી. ગુજરાતમાં આ હદે તાનાશાહી અને ગુંડાગીર્દી પ્રવર્તી રહી છે. આજે આટલો સરસ દિવસ છે, ભલે પ્રવીણભાઈ જેલમાં તો જેલમાં, પણ એનો જન્મદિવસ છે, એમનો પરિવાર મળવા આવ્યો છે, હું આવ્યો છું મળવા, પણ અમે કોઈ આજે પ્રવીણભાઈ રામને જેલમાં મળી શક્યા નથી, કારણ કે ઉપરથી ના પાડી. તો મિત્રો, મારી એટલી જ બધાને વિનંતી છે કે આ ઉપર છે કોણ? અને ઉપર બેઠેલો માણસ જો આવો અન્યાય અને અત્યાચાર કરતો હોય તો ગુજરાતની જનતાની આત્મા જાગવો જોઈએ જનતાનો, એવી મારી વિનંતી છે બધાને. આજે હું પ્રવીણભાઈ રામને જન્મદિવસની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આ જેલમાં રહેલા પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા, રમેશભાઈ મેર સહિત જે કાંઈ ખેડૂત આગેવાનો છે એમને ભગવાન ખૂબ બળ આપે, ખૂબ શક્તિ આપે અને માતાજી એમની લડાઈને સફળ બનાવે એવી પ્રાર્થના કરું છું. અને એમની સાથે અમે ખભે ખભો મિલાવી અને સમગ્ર આમ આદમી પાર્ટી એમની સાથે.
તો બિલકુલ સર, જે પ્રમાણે આપણે અત્યારે હાલ જે આખો આ વિડીયો જોયો, ગોપાલ ઇટાલિયા એક વકીલ તરીકે રાજકોટ મધ્યસ્થ જેલની અંદર pravin ram કે જે જેલમાં બંધ છે તેમને મળવા માટે ગયા, પરંતુ જેલ તંત્ર દ્વારા તેમને મળવા દેવામાં આવ્યા. ખરેખર જે જેલનો જે અધિનિયમ હોય છે તે શું કહે છે કે વકીલ તરીકે કોઈ પણ કેદીને વકીલ મળી શકે કે ના મળી શકે?
જો આમાં ફંડામેન્ટલ વાત શું છે કે એક જ મેટરમાં ત્રણ ચાર ઇસ્યુ ભેગા કરાય છે. હું બધા ઇસ્યુ જુદા પાડીને વાત કરું. પહેલી વાત કે સગાઓને મળવાનો અધિકાર છે. પહેલા આપણે સગાની વાત કરીએ, પણ જેલ મેન્યુઅલ પ્રમાણે એમાં એવું છે કે સગાઓ એના નિયત દિવસે અઠવાડિયે એક વાર મળી શકે, અમુક જેલોમાં 15 દિવસે મળી શકે. કાચા કામના કેદીઓ અને સજા પામેલા કેદીના રૂલ્સ જુદા છે. આ પ્રમાણે કેદીઓના સગા મળી શકે. આ ભાઈ પોતે બોલ્યા કે જેલના એમના સગાને મળી શકે. બીજી વાત આવે છે કે જ્યારે વકીલને મળવાની વાત આવી તો વકીલને મળવાના નિયમો જુદા છે. વકીલને જુદા મળવાનું, બેસવાનું, કાઉન્સેલિંગ કરવાનું, એના માટે જુદી ઓફિસ હોય છે. અને હું બહુ વાર જેલમાં આવી રીતે મળવા ગયો છું કેદીઓને, તો એનો પ્રોસેસ જુદો છે. આ લોકોએ શું કર્યું કે આખી ક્લબ સેન્ડવિચ બનાવી દીધી. સગા અને ભેગા થઈ અને બર્થડેની વિશ કરવા ગયા. હકીકતમાં ગોપાલ ઇટાલિયાએ એઝ અ લોયર જુદા જવું પડે અને સગાવાલા તરીકે એના પેરેન્ટ્સ જુદા જાય. એટલે આ બે વસ્તુ ભેગી થઈ માટે આ પ્રોબ્લેમ થયો. બંનેના રાઇટ જુદા છે, સગાવાલાના રાઇટ્સ, મા બાપના રાઇટ જુદા છે. ત્રીજી વસ્તુ, DK Basu versus State of West Bengal, આનો ચુકાદો છે. એ પ્રમાણે વકીલને મળવાનો અધિકાર છે, કાઉન્સેલિંગ કરવાનો અધિકાર છે. એને ગમતા વકીલને મળાય, જુનિયર વકીલને મળ્યા પછી સિનિયર વકીલને પણ મળાય, પણ એ વકીલને મળવાનો પ્રોસેસ, એનું ભરવાનું ફોર્મ, એની ચકાસણી આખી જુદી પ્રક્રિયા છે. પછી તમે કહો કે બર્થડે વિશ કરવા ગયા હતા, એ વાત ના ચાલે. બર્થડે વિશ કરવાનું કામ વકીલનું નથી. વકીલનું કામ સલાહ આપવાનું કે મારે સલાહ આપવા જેવું છે. આપણે નહીં કહેવાનું કે બર્થડે છે. મા બાપ મળવા જાય તો આજે બર્થડે છે એમ કે મળી આવે. એટલે આ જે બધું ભેગું કર્યું એમાં આ વાત પૂછાઈ ગઈ. ત્રીજી વસ્તુ કે અધિકારીઓને તો પ્રમોશનો લેવાના છે. આજે હમણાં રિટાયર્ડ થાય છે પેલા મને આપણા ઉપરના ડીજી સાહેબ, એમની જગ્યાએ પ્રમોશન મળવાનું છે પેલા ભાઈને, શું નામ, જેલના વડાને, શું નામ?
KLN Rao, Doctor KLN Rao.
હા, ટી રાવ. હવે રાવ તો બહુ મહાન વ્યક્તિ છે. એક તમને પિક્ચર હોય તો ગંગાજલ પિક્ચર આવ્યું હતું.
હા
ગંગાજલમાં આંખોમાં એસિડ નાખતા હતા અને સળિયા વડે ફોડી નાખતા હતા. આ ભાઈએ કેદીઓની આંખમાં રાજકોટમાં ટાઈગર બામ લગાડેલો.
હા
હું ફરીવાર બોલું છું, એમ કે હવે એના કોઈ કેદીઓ આવ્યા હતા, ગુનો કબૂલ નતા કરતા, તો એની આંખમાં ટાઈગર બામ લગાડેલો. એ વખતે આ કેસ મારી પાસે આવ્યો હતો.
અને તપાસ ગુરુદયાલસિંહ પાસે હતી, આઈપીએસ અધિકારી હતા, બધા નામ જોક કહું છું. પછી ગુરુદયાલે વાતચીત કરી એટલે ઓળખીતા હતા, પણ કે શુક્લા તુમ દેખો જરા ધીરજ રખો, આંખે લોટ આવી ગઈ, એટલે જોતા બંધ થઈ ગયેલા. હવે તમે વિચાર કરો કે આ માણસને જેલનો વડો બનાવ્યો, હવે આખા ગુજરાતનો પોલીસ દળનો વડો બનાવ્યો. અને મેં સાંભળ્યું છે એ પ્રમાણે જેલમાં એમણે શું કર્યું હતું કે લોખંડની ચાપતો કર્યો, કોઈને લેમેનને હ્યુમન રાઇટ વાળાને કોઈને અંદર નહીં જવા દેવાના. અને જે લોકો વીઆઈપી હોય અને વીઆઈપી પૈસા આપે કે આપે એવું સાંભળ્યું હતું, એ લોકોને એર કન્ડિશન ખોલી આપે, ટીવી વાળી ખોલી આપે, એવું બધું સાચવતા હતા. પણ આંખો ફોડવાની, આંખોમાં ટાઈગર લગાડવાની વાત સાચી, એ લોકોની આંખો પાછી પણ આવી ગઈ મહિને દોઢ મહિના. એટલે ગુરુદયાલસિંહ સાહેબે તપાસ બંધ કરી, પ્રકરણ ટાળું થઈ ગયું, આ ભાઈની નોકરી ના ગઈ, સસ્પેન્ડ ના થયો. તમે સમજ્યા? પણ એની મથુરાટીવટી કહેવાય છે, મથુરાટીવટી મેલી છે, મતલબ એનો બેઝિકલી ગળથુથીના સંસ્કાર અથવા કામ કરવાની વૃત્તિ આવી છે. કોઈને આંખમાં ટાઈગર બામ લગાડે? એટલે આ ભાઈ છે, એટલે એને અને એને પ્રમોશન લઈ લીધું.
100%.
એટલે ચસમપોશી કહેવાય છે ને, આપણે ચમચાગીરી શબ્દ અત્યારે ના વપરાય, બહુ ખરાબ દેખાય, પણ ચસમપોશી છે અથવા સાહેબોને રાજી કરવાના, એટલે ઉપરવાળાને રાજી કરવા કે બોસ મેં તો ઇટાલિયા તો ના પાડી દીધી, આપણે આપણું નીચું નહીં પડવા દઉં, એમ પાછું કહી અને ત્યાં વટ માર્યો હશે અને પ્રમોશન લઈ લીધું.
એટલે એવું કહી શકાય સાહેબ કે એમને કદાચ ડીજીપી બનવાની શક્યતાઓ અત્યારે પ્રબળ ચાલી રહી છે, તો ક્યાંક એ એના માટે આ કર્યું હોય.
હા, પણ એટલે મારી વાત સાંભળો ને, બધી જગ્યાએ પોલિટિક્સમાં અને પોલીસ અધિકારીઓ, આઈએસ અધિકારીઓ બધામાં ગીવ એન્ડ ટેક રિલેશન હોય. ખબર પડી ગઈ મારી વાત? કરપ્શનના હપ્તા આપે દારૂવાળા, એ જુદી વાત છે, હપ્તા છે ગાંધીનગર સુધી જાય અને ગાંધીનગરમાં બેઠેલા છે એ લોકો બિચારા ઇગ્નોરન્ટ માણસે બે ચાર ચોપડી ભણેલા છે, એમનો એ વાંક નથી, એ ઇગ્નોરન્ટ છે, સારી સારી વાતો કરે પણ કાયદો એકે વાંચ્યો ના હોય.
બરોબર.
આ મેં તમને કીધું ડીકે બાસુનું જજમેન્ટ એને ખબર જ ના હોય.
હા,
મેં લોમાં જેલ ઉપર જ ડોક્ટરેટ કર્યું છે, પીએચડી કર્યું છે. એટલે જેલમાં શું કૌભાંડો ચાલે, ફોરેનની જેલોમાં શું ચાલે મને ખબર, આફ્રિકામાં શું થાય, અમેરિકાની જેલોમાં શું થાય, હું ઓસ્ટ્રેલિયાની જેલો, સ્વિટ્ઝરલેન્ડની જેલો જઈ આવ્યો, જાતે જઈને જોઈ આવ્યો. એટલે આમાં મુખ્યત્વે કરપ્શન છે, બીજું કે પોલિટિકલ વેન્ડેટ્ટા છે, એને વેન્ડેટ્ટા અંગ્રેજી આપણા ફ્રેન્ચ શબ્દ છે. એટલે પોલીસ આને રાજી કરે હોમ મિનિસ્ટરને કે ડેપ્યુટી સીએમને કે સીએમને કે જો અમે ના મળવા દીધા. એટલે આ તો પણ પરંપરા છે. જ્યારે કોંગ્રેસનું રાજ હતું ને ત્યારે કોંગ્રેસ ભાજપ વાળા જોડે આવું કરતી હતી. એ વખતે ભારતીય જનતા પક્ષ જરા એ લોકોનો પક્ષ હતો, ભાજપની શરૂઆત હતી. એટલે આ બધું વારા ફરતી તારો વારો મારો વારો ચાલ્યા કરે. એટલે ઇટાલિયાનો વાંક છે, બે જુદા ફોર્મ ભરવા જોઈએ.
પણ જે રીતે કહેવામાં આવ્યું,
એ કાયદો જાણે છે, પણ કદાચ આટલો છણાવટ પૂર્વક નહીં ચાલતો. બે જુદા ફોર્મ ભરી જુદી રીતે જવાનું. બર્થડે વિશ કરાય, એ તો જયારે મળીએ ત્યારે વિશ કરવાનું, પહેલા લખાય ખરું બર્થડે વિશ કરવા જઈએ. વકીલનું કામ નથી વિશ કરવાનું. ઓકે,
પહેલા તો મુલાકાતની જે વાત હતી, પહેલા મુલાકાત એ એમના મિત્ર છે, આમ આદમી પાર્ટીના પોતે પ્રવીણરામ મહેતા છે અને Gopal Italiya ધારાસભ્ય તરીકે મળવા ગયા, ના મળવા દીધા એટલે.
મારી વાત સાંભળો, એક વાત સાંભળો. લીગલી મેં તમને કહ્યું કે ડીકે બાસુનો ચુકાદો છે, જેલનું વોલ્યુમ છે, એમાં પ્રિસાઇઝ રૂલ્સ છે કે lawyer can come and meet, અને એને જુદી સગવડ આપવામાં આવે છે. અમે અહીંયા જઈએ સાબરમતી જેલમાં તો કેદીને બહાર બોલાવે, જુદી ઓરડીમાં બેહવાનું, 15 મિનિટ લાગે, અડધો કલાક લાગે વાત કરવાની, અમે કરી છે. પછી તારો જન્મ દિવસ છે, લગ્ન દિવસ છે ને બાબો આવે એટલે પેડો ખાન, મીઠાઈ ખાન, એ ફોર્માલિટી ના હોય, એમાં કાયદાની જ વાત હોય. એટલે he should have maintain the line of demarcation કે ભાઈ હું લોયર છું, વકીલ તરીકે સલાહ આપવા. પછી તમે મળવા આવ્યા પછી કે આ તમારો કેસ જો છે, જામીન થઈ જશે, અભિનંદન, બર્થડે છે તમારો, એવું કહી દેવાય. પણ ફોર્મમાં ના ભરાય બર્થડે વિશ કરવા આવે છે. હલો,
પણ જે રીતે જવાબ આપવામાં આવ્યો છે, જે રીતે ગોપાલ ઇટાલિયાએ આક્ષેપો મૂકેલા છે કે ભાઈ જેલ તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું કે Gopal Italiya સિવાય મળવું હોય તો જાઓ, બાકી કોઈને પણ મળવા દેવામાં નહીં આવે, પરિવારને પણ એવું કહેવામાં.
આ પણ એટલે મારી વાત સાંભળો, આમાં એક બીજાને તમને એ પણ કહું છું, ઇટાલિયાનો વાંક છે એના કરતા પોલીસનો વાંક વધારે, એટલે જેલની પોલીસનો વાંક વધારે છે, જેલરોનો. એ લોકોને પૂર્વગ્રહ જ હોય કે ઇટાલિયા ના જોઈએ, એટલે એ વાત બની શકે છે. આ ઇલીગલ કામ છે. બીજી તકલીફ શું છે કે આ લોકો અહીંયા છોડી દેશે રાજકારણવાળા. અમે એવા કે વકીલ તરીકે અમે હાઈકોર્ટમાં જઈએ, રીટ કરીએ તો મને કેમ ના મળવા દે. મારે પીએચડી કરવાનું હતું લોમાં, અને એ વખતે ઓપી માથુર જજ એ હતા, આનો જેલનો વડો હતો ઓપી માથુર.
ઓપી માથુર, હા
પેલા ઓપી માથુર કમિશનર હતો.
હા,
એને મને કંઈક જૂનું કામ મારાથી નહીં થયું હોય, મારે નથી કહેવું, અને મને કહું તમને પરમિશન નહીં આપું. મેં તું ના આપીશ. મેં હાઈકોર્ટમાં જઈને પરમિશન લીધી. પછી એને મળવા ગયો, જો ભાઈ હું આવ્યો છું, હવે તારી તાકાત હોય તો રોક. ના ના શુક્લાજી, મિલ લો મિલ લો, કિતની જલ્દ જાની મેં લાવ પરમિશન દેતા હું. સમજ પડી? એટલે આઈએએસ અને આઈપીએસ ની શાન ઠેકાણે લાવી હોય તો હાઈકોર્ટ છે જ. આપણે આવી રીતે ફરિયાદો કરવી, ફરિયાદો કરવી, રાજકારણમાં વાતો કરવી, વાર્તાલાપો કરવા, સોશિયલ મીડિયા પર વિરોધની વંટોળ ઉખાડવો, એ બધા કરતા હાઈકોર્ટમાં રીટ ઠોકી દે ગમ દઈને.
હાઈકોર્ટના પગથિયા ચડવા.
આટલો મોટો પક્ષ ચાલે છે, હાઈકોર્ટમાં 2, 3, 4 વકીલો રાખવા જોઈએ. આવું કઈ પણ મેટર થાય એટલે જે તો હાઈકોર્ટમાં, હાઈકોર્ટે વિચાર કરે, હાઈકોર્ટ છે ને ના પાડે. ડીકે બાસુ જજમેન્ટ જેલ મેન્યુઅલ હોય એટલે બીજે જ દાડે ક્યાંય ગોપાલ ઇટાલિયા મળી લેવાનો.
બોલો.
પણ શુક્લા સાહેબ, આવું પહેલી વાર નથી થયું. આના પહેલા ચૈતર વસાવા જ્યારે રાજપીપળા જેલમાં હતા ત્યારે ચૈતર વસાવાના વકીલ તરીકે, ઓફિશિયલ વકીલ તરીકે જ્યારે gopal italiya ત્યાં કોર્ટમાં જઈ રહ્યા હતા ત્યારે કોર્ટમાં જતા પણ તેમને રોકવામાં આવ્યા હતા કે ભાઈ, તમને નહીં જવા દેવામાં આવે. એટલે અવારનવાર આવું જોવા મળ્યું છે કે ગોપાલ ઇટાલિયાના વકીલ તરીકે આગળના દરવાજા.
એટલે મારી વાત સાંભળો, આમાંથી કેટલા લોકો હાઈકોર્ટમાં ગયા? તમે ન્યાય માંગવા ના જાઓ એ તમારો વાંક છે કે જેલનો વાંક છે?
બરોબર.
એટલે તમારે એની લીગલ રેમેડી મેળવવી પડે. આપણે ખાલી વાતો કરીએ અને વડા કરીએ, હાય બા ના જવા દીધા, બા તો આમ થઈ ગયું બા, અને બા આમાં કઈ ના કરે, હાઈકોર્ટ જ કરે જે કરવું એને. You should file a writ of mandamus under Article 32 of the Indian Constitution, અને રીટ ઓફ મેન્ડામસ કહેવાય, એ કરવી પડે. ચાલો,
પણ એક છેલ્લો સવાલ સાહેબ, એક એડવોકેટ તરીકે આપ એક બહુ સિનિયર એડવોકેટ છો અને એક એડવોકેટ તરીકે જો જેલ પ્રશાસન બીજા કોઈ એડવોકેટને કેદીને નથી મળવા દેતા તો એ કેટલી ગંભીર બાબત કહી શકાય?
ના ના ગંભીર છે, હું ના નથી પાડતો. અત્યારે તમે કહો તો હું લઈ જાઉં તમને, આપણે બે મળતા આવીએ, બોલો, રાજકોટ જઈને. પણ એ ઇટાલિયા એ એમના ટાર્ગેટનો માણસ છે. એટલે જે રીતે સરકારમાં નેપોટિઝમ ચાલે, સગાવાદ ચાલે, એ રીતે દુશ્મનવાદ ને વેન્ડેટ્ટા ચાલે.
બરોબર. હા હા,
આ પોલિટિકલ વેન્ડેટ્ટા છે, હું તમને ચોખ્ખું કહું છું. હું જઈ આવું જેલમાં, તમે કહો એને મળી આવું.
બરોબર.
એટલે મારે કહેવાનો મુદ્દો શું છે કે આ વાત ખોટી છે. પોલીસ અને જેલ તંત્ર કરે છે એ ગેરવ્યાજબી છે, હું એને કન્ડેમ કરું છું. પણ આણે મેથડ જુદી કરી હોત અને પછી બીજો ઉપાય કરવો પડે.
એ ટૂંકમાં હાઈકોર્ટના દરવાજા ચોક્કસ ખખડાવવા જોઈએ એને.
હાલો, આ કરવા જ પડે. તો બે ચાર વાર જાઓ તો આ લોકો સુધરે. એ થોડી વાર થઈ નથી ને હાઈકોર્ટ આવ્યા નથી. અમે પેલા બહુ વાર જતા હતા, બધી રીટ પિટિશનો બહુ કરી.
બરોબર.
ચાલો.
બિલકુલ સાહેબ, Lalkaar News સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા સિનિયર એડવોકેટ ડોક્ટર રાજેન્દ્ર શુક્લા કે જેમનું કહેવું છે કે જે વકીલ દ્વારા જો જેલ દ્વારા વકીલને મળવા દેવામાં ન આવે તો તેની સામે તેમને હાઈકોર્ટના દ્વાર બી ખખડાવવા જોઈએ. પણ આજે જે gopal italiya છે કે જે સરકારના જે ટાર્ગેટ ઉપર છે અને ક્યાંક એ કારણસર પણ નથી મળવા દેવામાં આવતા એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. ત્યારે જે પ્રમાણે ગોપાલ ઇટાલિયાના આક્ષેપ છે અને જે પ્રમાણે જે સિનિયર એડવોકેટ રાજેન્દ્ર શુક્લાનું કહેવું છે તેને લઈને તમારું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Lalkaar News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.